સિરિયલ કિલરના રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં રજૂ કરાયો પોલીસે વધુ રિમાન્ડ ન માગતા જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલાયો મોદીવાડા વિસ્તારમાં બીકોમની વિદ્યાર્થીની ઉપર દુષ્કર્મ અને હત્યાના પ્રકરણમાં ઘટનાના અગિયાર દિવસો બાદ રાત દિવસ એક કરી વલસાડ પોલીસે જીઆરપીની ટીમની મદદ લઈને આરોપીની ધરપકડ કરી હતી પાડી પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરીને કોર્ટ પાસેથી દસ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા જે બાદ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું જેમાં ઘટનાને લઈને ઘણા ચોંકાવનારા પુરાવાઓ મળ્યા હતા એસઆઈટીની ટીમ દ્વારા આરોપીની ઉલટ તપાસ પણ કરવામાં આવી હતી ગુજરાત સહિત દેશભરમાંથી રેલવે વિભાગમાં વણ શોધાયેલા હત્યાના ગુનાઓના મૃતકોના ફોટા આરોપીને બતાવી હત્યાનો ભેદ ઉકેલવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા ત્યારે આજે આરોપીના દસ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા આરોપીને પારડી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો પારડી કોર્ટે આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવાનો આદેશ કરતા પારડી પોલીસે આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યો હતો વલસાડ એસઆઈટીની ટીમે વડોદરામાં પેટ્રોલ પંપ નજીક આઠમી જૂને હત્યા કરી હોવાની કબૂલાત આરોપીએ કરી હતી જે કબુલાતના આધારે વડોદરાના ડભોઈ પોલીસ મથક વિસ્તારમાં એક હત્યાનો ભેદ ઉકેલાયો હતો આગામી દિવસોમાં ગુજરાતના વડોદરા સહિત પશ્ચિમ બંગાળ તેલંગાણા સહિત અન્ય રાજ્યોની પોલીસ આરોપીનો કોર્ટમાંથી ટ્રાન્સફર વોરંટ વડે કબજો મેળવી તેમના વિસ્તારમાં થયેલી ઘટનાઓના કેસ ઉપર પૂછપરછ કરશે